पार्टी की हमेशा कोशिश रही कि दो समाजों के बीच में नफरत बढ़े। आज जिस तरीके से हम देख रहे हैं कि भारतीय जनता पार्टी ने दो भाइयों को, हिंदू और मुस्लिम, जो एक रथ के दो पहियों के समान है, उनको लड़ाने की, नफरत की राजनीति को आगे बढ़ाने के लिए जिस तरीके के जो कारनामे इस देश में किए हैं और इस राज्य में किए हैं, वो देख करके हमको ये पता चलता है कि इनको देश की एकता में, देश की अखंडता में इनको इंटरेस्ट नहीं है। इनको इंटरेस्ट अपनी पॉलिटिकल, अपनी सियासी दुकान चलाने में है। जो लोग नफरत की राजनीति करते हैं, जो लोग खुलेआम कहते हैं कि हमारी सभा में से मुस्लिम उठ करके चला जाए, जब विधानसभा का और लोकसभा का चुनाव हो तो बिल्कुल मुखालिफ हमारे सामने की पूरी लाइन खड़ी करने की कोशिश की जाती है, धर्म जुनून फैलाने की कोशिश की जाती है। और जब नगर पालिका का चुनाव है और जब उनको लग रहा है कि हम नगर पालिका का चुनाव राधनपुर में नहीं जीत पाएंगे, तो ऐसे वक्त के अंदर ही हमारे में से कुछ लोगों को भारतीय जनता पार्टी ने उम्मीदवार बनाया। भारतीय जनता पार्टी एक तरफ बिल्कुल दरकिनार करती है, एक तरफ पूरे देश में मुस्लिम समाज के खिलाफ नफरत का माहौल पैदा करती है, मॉब लिंचिंग जैसी घटनाएं बने उसको प्रोत्साहित करती है, बलात्कारियों का फूलहार करती है, उसका स्वागत करती है। और दूसरी तरफ जब चुनाव को लगता है कि अभी चुनाव नगर पालिका हम नहीं जीत पाएंगे, तो उस वक्त में फिर नगर पालिका के अंदर मुस्लिम समाज के लोगों को टिकट देने का। मुझे भारतीय जनता पार्टी की राजनीति पे आश्चर्य नहीं है, आश्चर्य मुझे ये है कि कैसे कोई राष्ट्रवादी, कैसे कोई सेक्युलर, कैसे जो हिंदू मुस्लिम भाईचारे में मानने वाला मुस्लिम समाज का नुमाइंदा भारतीय जनता पार्टी जैसी कट्टर पार्टी का नुमाइंदा कैसे बन सकता है?
અમારે બધા નિશાન પર ચૂંટણી લડવી જોઈએ, પરંતુ જે પક્ષ અમને એવું કહેતો હોય કે તમે અમારી સભા છોડીને જતા રહો, જે પક્ષ અમને કોઈ પણ રીતે જે છે એ બરબાદ કરવા માટેના પેંતરા સાજિશો કરતું હોય, હું માનું છું કે આ દેશની એકતા અખંડિતતાને સામે પ્રશ્નાર્થ ઊભા કરનારા લોકો છે. અમે તો માનીએ છીએ કે હિન્દુ સમાજ અમારો મોટા ભાઈ સમાજ છે અને આ દેશની સંસ્કૃતિ હંમેશા હિન્દુ મુસ્લિમ સાથે જ રહ્યા છે, એક રથના બે પૈડા સમાન છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એ વાતમાં નથી માનતી. ભારતીય જનતા પાર્ટી ફક્ત ચૂંટણીઓ જ્યારે લાગે કે અમે અહીંયા હારવાના છે, જીતી શકીએ એમ નથી, ત્યારે અમુક લોકોને ઊંટ બનાવીને ઉમેદવારી કરાવતા હોય તો એમની સામે અમે વાંધો છે.
હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રહીએ છીએ રાધનપુરની અંદર. અને અમદાવાદથી એક જૂના ધારાસભ્ય, જે પૂર્વ ધારાસભ્ય હતા ગ્યાસુદ્દીન શેખ, રાધનપુરમાં આવી અને મુસ્લિમ વિસ્તારોની અંદર ભડકાઉ ભાષણ આપે છે અને મુસ્લિમોને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી રહ્યા છે. આજની તારીખની અંદર બીજેપીએ 7 ટિકિટ આપી છે મુસ્લિમોની, તો ગ્યાસુદ્દીન શેખનું કહેવું એવું થાય છે કે મુસ્લિમોએ બીજેપીના બેનર હેઠળ ચૂંટણી લડવી ના જોઈએ. શા માટે ના લડવી જોઈએ? તમારને પણ ટિકિટ મળે તો તમે 3 નહીં 7 વખત લડવા ચૂંટણીમાં આવો એવા છો. તમે તકવાદીઓ છો. રાધનપુરમાં તમારી ક્યાં જરૂર છે? પાયાના ઉમેદવારોને ક્યારે તમે મળ્યા? મુસ્લિમ આગેવાનોને ક્યારે મળ્યા? 2-5 આગેવાનોને મળી તમે નીકળી જાઓ છો. આવો અમારી પાસે, અમારી વેદનાઓ શું છે એ જાણો તમે, પછી અમે બીજેપીમાં જોડાયા છે એ તમને ખબર પડશે. બીજેપીએ બધાનો વિકાસ કર્યો છે. રાધનપુરની અંદર 200 મકાનો મુસ્લિમોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મળ્યા છે, એ તમે જોયું છે.
નંબર 5ના ઉમેદવાર ઘાંચી સાબેરાબેન ઇકબાલભાઈ ઘાંચી, જે અમે પરા વિસ્તારમાંથી આવીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છીએ અને ભારતીય જનતા પાર્ટી અમને મુસ્લિમોને 7 ટિકિટ આપી છે અને બહારના કોંગ્રેસી ઉમેદવારો આવી અને અહીંયા રાધનપુરના અંદર બોલી રહ્યા છે કે શા માટે, પણ અમે કોંગ્રેસનાથી કંટાળી અને ભારતીય જનતા પાર્ટીમાં થયા છીએ સામેલ અને અમારે કામ અને વિકાસ અને રોડના કામ કરવાના છે તે અમને આવકાર્યા છે, તો અમે જવા માટે તૈયાર છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં જ રહેવાનું છે અને સારા કામો કરવાના છે, ગામનો વિકાસ કરવાનો છે, એ માટે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. મુસ્લિમોને 7 ટિકિટો પણ આપી છે અને શા માટે ના જોડાયા ભારતીય જનતા પાર્ટીમાં? કોંગ્રેસ પાર્ટીમાં અત્યાર સુધી રહી રહીને અમે રઘવાયા થઈ ગયા છીએ, કોઈ પણ કામ થયા નથી અમારા વિસ્તારોના.